મિત્રો, અવયવ પાળોના આપણે અત્યારે મસ્તા ત્રણ પાર્ટ જરા જોઈ લઈએ. વારંવાર વિદ્યાર્થીઓ ભૂલ કરે છે અથવા તો અઘરું લાગે છે. આમાં કશું છે નહીં. ધ્યાનપૂર્વક જોશો તો તમને ખ્યાલ આવી જશે કે અહીંયા એ પ્રકારમાં બે પદ છે, તો બે પદ હોવા જરૂરી. ચાલો, ઓકે, બે તો પદ છે. બીજી વાત, વચ્ચે છે એ માઇનસની સાઇન, બરાબર? તો ઋણ સાઇન હોવી જોઈએ, બરાબર? બાદબાકી હોવી જોઈએ, તફાવત હોવો જોઈએ. અને ત્રીજી વસ્તુ અગત્યની કે બંને પદ જે છે એ પૂર્ણ વર્ગ હોવા જોઈએ. જો આવો સંજોગો હોય, તમને ખ્યાલ છે કે આ એક્સનો વર્ગ છે, એટલે કે તમે આ એક્સનો વર્ગ આમ લખી શકશો, ઓછા આ પણ પૂર્ણ વર્ગ છે એટલે વાયનો વર્ગ લખી શકશો. તો આનો જવાબ, આનું સૂત્ર શું આવશે? તો અહીંયા તમે આ બે ઉપર હાથ મૂકી દો અને તમને જે દેખાય છે એ તમે લખો, એક્સ ઓછા વાય. હવે આની જ કોપી અહીંયા કરો, એક્સ વાય ઓછા, પણ અહીંયા અહીંયા ઓછા છે, અહીંયા ઓછા નથી લેવાના, અહીંયા ખાલી એક આ લીટી કરી નાખો, એટલે કે એક્સ વત્તા વાય. જેમ કે આપણે ઉદાહરણ લઈએ, એક્સની બે ઘાત ઓછા નવ. તો પેલું કામ શું કરશો કે આ એક્સનો વર્ગ એટલે તમે આમ લખશો, ઓછા નવ છે પૂર્ણ વર્ગ છે એટલે કે ત્રણનો વર્ગ. તો હવે તમે આના ઉપર બે ઉપર હાથ મૂકો જોઈએ તો એક્સ ઓછા ત્રણ, એક્સ ઓછા ત્રણ, પણ અહીંયા ઓછા નથી કરવાના, શું કરવાના છે? વત્તા. દાખલા તરીકે કોઈ એમ કહેશે એક્સની ચાર ઘાત વત્તા સોળ, તો બંને પૂર્ણ વર્ગ છે, હા બે પદ છે, તો કે હા છે. વચ્ચે ઋણની સાઇન છે, ના નથી. તો બે છે પૂર્ણ વર્ગ પણ છે બંને, પણ ઋણ સાઇન નથી, એટલે આ આગળ થશે નહીં. પણ હા, ધારો કે અહીંયા ઓછા છે તો તમે આગળ વધી શકશો. કેવી રીતે? તો આ એક્સનો વર્ગ નો વર્ગ છે, ઓછા તો કે ચારનો વર્ગ છે. હવે જુઓ, જો આ બે ઉપર તમે હાથ મૂકો જોઈએ તો એક્સ વર્ગ ઓછા ચાર, એક્સ વર્ગ ઓછા ચાર, ઓછા નથી કરવાના, શું કરવાના છે? વત્તા. આમ જોઈએ તો આ સમ પૂરો થઈ ગયો, પણ ધ્યાનપૂર્વક જોશો તો ફરીથી અહીંયા દેખાય છે આ પૂર્ણ વર્ગ છે, આ પૂર્ણ વર્ગ છે અને વચ્ચે માઇનસની સાઇન છે. તો વળી પાછા તમે આમ લખી શકશો કે આ એક્સનો વર્ગ ઓછા બેનો વર્ગ અને એક્સ વર્ગ વત્તા તો ચાર છે જ. તો શું જવાબ આવશે? એકમાં એક્સ ઓછા બે, એકમાં એક્સ વત્તા બે અને એક્સ વર્ગ વત્તા ચાર. અહીંયા કંઈ થશે નહીં. તો આ તમે આ એક, બે અને આ ત્રણ, આ ત્રણે ત્રણ સમ દ્વારા તમને આ એ પ્રકાર છે એ બરાબર સમજાઈ ગયો. મિત્રો, આ જે છે એને આપણે પૂર્ણ વર્ગ ત્રિપદી કહેશું. ત્રણ પદ હશે. હવે આ ત્રણ પદની ખાસિયત જોઈ લો કે પહેલું પદ અને છેલ્લું પદ, એટલે કે આ અને આ એ પૂર્ણ વર્ગ હોવા જોઈએ, તો હા છે. બીજી વાત, આ પૂર્ણ વર્ગ હશે એટલે એનું વર્ગમૂળ નીકળતું હશે, આ પૂર્ણ વર્ગ હશે એટલે એનું વર્ગમૂળ નીકળતું હશે, જેમ કે આ રહ્યું, અહીંયા પણ આ રહ્યું, અને એની સાથે બે ગુણાયેલા હોવા જોઈએ.
હવે આ હંમેશા પ્લસ હશે, આ પ્લસ હશે. જો આ માઇનસ હોય તો આ પણ માઇનસ હોવા જરૂરી છે, પણ આ બંનેની સાઇન સરખી હશે. આ સાઇન કોઈ પણ હોઈ શકે છે, જેમ કે અહીંયા માઇનસ પણ હોઈ શકે છે. તો આમાં શું થશે? તો આપણે જરા જોઈ લઈએ કે આ જ્યારે પૂર્ણ વર્ગ હશે એટલે આમ લખી શકશો, વત્તા પણ હોઈ શકે, ઓછા પણ હોઈ શકે. તો અહીંયા જે બે કૌંસ હશે એ કેવી રીતે આવશે? તો અહીંયા એક્સનો વર્ગ છે, વાયનો વર્ગ છે, તો આનો વાય વર્ગ જે છે એનું વર્ગમૂળ છે એ અહીંયા આવતું હશે અને આ જે એક્સ વર્ગ છે એનું વર્ગમૂળ અહીંયા આવતું હશે અને એની સાથે બે જો ગુણાયેલો હોય તો એનો અર્થ કે આ પૂર્ણ વર્ગ ત્રિપદી છે. અને આનો જવાબ આવે કેવી રીતે? તો આનું જે વર્ગમૂળ છે એ કોણ? તો કે એક્સ. આનું જે વર્ગમૂળ છે એ કોણ? તો કે વાય. અને આ જે મધ્યમ પદ છે એની જે સાઇન છે કે અહીંયા પ્લસ છે તો એ કરી અને એક કૌંસ કરી કૌંસની બહાર વર્ગ આવે. ફરીથી કોઈ એમ કહે કે એક્સનો વર્ગ ઓછા હોત તો તો કંઈ વાંધો નહીં, ઓછા હોય તો જે અહીં સાઇન છે વત્તા એની જગ્યાએ શું આવી જશે? ઓછા. મિત્રો, આ વસ્તુને ફરીથી સમજવા માટે એક ઉદાહરણ લઈએ, જેમ કે એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા એક. ચાલો પેલું જોવાનું કે પૂર્ણ વર્ગ ત્રિપદી હોવા માટેના ત્રણે ત્રણ નિયમો. પહેલા તો ત્રણ પદ છે તો કે હા છે. એમાં પેલું અને છેલ્લું અંતિમ પદ છે એ પૂર્ણ વર્ગ છે તો કે હા છે. પણ મધ્યમ પદ સાચું છે કે કેમ એ આપણે જરા ચેક કરીએ. તો આપણે આવા સ્વરૂપમાં જ લખીએ તો કે કૌંસનો વર્ગ ઓછા બે ગુણ્યા એક કૌંસ બીજો કૌંસ વત્તા કૌંસનો વર્ગ. ચાલો ચેક કરીએ. આ એક્સનો વર્ગ એનું વર્ગમૂળ તમે અહીં મૂકી દો. ચાલો એક્સ વર્ગ, આ એક છે એનું વર્ગમૂળ મૂકી દો, તો આપણે કાંઈ ફેરફાર કર્યો નથી. આ જે કૌંસમાં મૂકેલ છે એક્સ એને અહીંયા મૂકી દો, આ જે કૌંસમાં મૂકેલ છે એને અહીંયા મૂકો. હવે ચેક કરો, એક્સનો વર્ગ તો કે હા છે, ઓછા બે ગુણ્યા એક્સ ગુણ્યા એક હા છે, વત્તા એકનો વર્ગ તો કે હા છે. તો આનો જવાબ શું આવતો હતો? તો અહીંયા જો ઓછા હોય તો અહીંયા શું આવતો હતો? ઓછા, એટલે કે આ એક્સ, આ ઓછા, પછી આ એક કૌંસ બાદ વર્ગ. તો બરાબર સમજાણું છે ને મિત્રો? એક આ ત્રીજો પ્રકાર. અહીંયા તમે જોશો તો એ બરાબર એક છે અહીંયા, પછી બી બરાબર ત્રણ છે અને સી બરાબર બે છે. તો હવે આમાં શું કરવાનું છે કે પૂર્ણ વર્ગ ત્રિપદીમાં જોજો, આ વર્ગ પૂર્ણ વર્ગ છે, આ વાય વર્ગ અહીંયા પણ બે પૂર્ણ વર્ગ નથી, એટલે આ પ્રકાર તો જાણે આવતો નથી. તો આ પ્રકાર છે કે નહીં જરા ચેક કરીએ. તો આ પ્રકારમાં શું વિશેષતા છે? તો અહીંયા આપણે ત્રણ જે પદ છે એમાંથી આપણે ચાર પદ બનાવવા છે. તો એવું કંઈક એડજસ્ટમેન્ટ કરવું છે કે ત્રણના ચાર પદ બનાવવા છે અને એ પછી બબેની જોડીમાં કંઈ સામાન્ય નીકળે અને આપણે આગળ વધી શકીએ એવું કરવું છે. તો એના માટે શું કરશું? તો આ અંતિમ પદ છે એની સાથે અહીંનો જે સહગુણક છે એનો ગુણાકાર, એટલે કે બે એકુ બે, આ જે બે એકુ બે થયા એના એવા કંઈક ગુણાકારના ભાગલા કે જેથી કરીને અહીંયા નજર કરવાની, સરવાળામાં આ સંખ્યા આવી છે તો મળી જ ગયું બે ગુણ્યા એક, બે વત્તા એક બરાબર ત્રણ. ઓકે, તો એનો અર્થ કે એડજસ્ટમેન્ટ થઈ ગયું છે. માત્ર આ ત્રણ જે છે એ તમે જે વિચાર્યા છે એ ત્રણની જગ્યાએ તમારે ખાલી શું મૂકવાના છે? બે વત્તા એક. ચાલો ચેક કરીએ તો એક્સ વર્ગ વત્તા આ ત્રણ કાઢી નાખીને આપણે શું મૂકવાના છે? બે વત્તા એક અને આ એક્સ વત્તા બે. મિત્રો, આપણે કંઈ ફેરફાર નથી કર્યો. જો જે એક્સ વર્ગ છે, ત્રણની જગ્યાએ બે વત્તા એક એટલે ત્રણ, એક્સ ગુણાકારમાં છે, આ રહ્યો છે, વત્તા વત્તા બે બે. ઓકે, હવે મસ્ત કામ થશે. આ એક્સ છે એ બે સાથે ગુણાશે, એક સાથે. જોજો, એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા એક્સ વત્તા બે. મિત્રો, જો ત્રણ પદ હતા એના કેટલા થઈ ગયા? ચાર. બીજું આપણે કંઈ ફેરફાર નથી કર્યો, કારણ કે આપણે એ પણ ખબર છે કે બે એક્સ વત્તા એક્સ એટલે કેટલા થાય? ત્રણ એક્સ, એટલે કંઈ ફેરફાર કર્યો નથી. પણ અહીં સરસ મજાની ગોઠવણી થઈ ગયેલી છે. જેમ કે આ બંનેમાંથી કોમન તમે કાઢશો એક્સ, એટલે આ વધશે એક્સ વત્તા બે વત્તા અહીં કોઈ નથી એટલે કે કોણ છે? એક, એક્સ વત્તા બે. હવે જુઓ જોઈએ આ કૌંસ અને આ કૌંસ બંને જગ્યાએ છે તો એ તમે કોમન કાઢી લ્યો. જો આમાંથી આ નીકળી ગયો તો વધશે કોણ? એક્સ. આમાંથી આ નીકળી ગયો તો વધશે કોણ? વત્તા એક. તો આના અવયવ આ રીતે પડે. મિત્રો, આ સી નું એક હજી ઉદાહરણ લઈ લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવી જાય. આ ત્રણ પદમાંથી આપણે ચાર પદ કરવા છે. ફરીથી આ ત્રણ પદ દેખે એટલે પહેલા તો આ ચેક કરવાનું, પૂર્ણ વર્ગ ત્રિપદી છે તો અહીંયા પૂર્ણ વર્ગ નથી, અહીંયા પણ નથી, એટલે કંઈ વિચારવાનો સવાલ નથી. હવે જે આપણે શીખાતા એમ કે આ પદ જે અંતિમ પદ અને આનો સહગુણક એટલે કે ત્રણ અને છ નો ગુણાકાર, એટલે ત્રણ છ અઢાર. અઢારના તમે એવા ભાગલા વિચારો કે જેથી કરીને બાદ બાકીમાં કેટલા આવવા જોઈએ? સાત. ચાલો વિચારો, અઢાર ગુણ્યા એક, અઢારમાંથી એક જાય તો સત્તર, ચાલો નહીં આવે. પછી ત્રણ છ અઢાર એટલે કે છ તેરી અઢાર, છ માંથી ત્રણ જાય તો ત્રણ, એ પણ નહીં આવે. આપણે તો સાત જોઈએ છે. ચાલો નવ દુ અઢાર, જો અહીં બાદ બાકી જ વિચારવાની કારણ કે અહીંયા બાદ બાકીની સાઇન છે. નવ દુ અઢાર, ચાલો નવમાંથી બે જાય તો સાત, યસ આવી ગયા. એનો અર્થ કે નવ ઓછા બે તમને એવા ભાગલા મળ્યા કે તમે સાતની જગ્યાએ મૂકી શકો છો. ચાલો આપણે કરીએ ત્રણ એક્સ વર્ગ વત્તા નવ ઓછા બે ઇન્ટુ એક્સ ઓછા છ. જો આપણે ચેક કરીએ ત્રણ એક્સ વર્ગ એમને એમ છે, હા છે, સાતની જગ્યાએ નવ ઓછા બે મૂક્યા છે, એક્સ એમને એમ છે, ઓછા છ કંઈ ફેરફાર કર્યો નથી. જુઓ જોઈએ ત્રણ એક્સ વર્ગ વત્તા નવ એક્સ ઓછા બે એક્સ ઓછા છ. જુઓ જોઈએ ત્રણમાંથી ચાર પદ થઈ ગયા છે પણ બબ્બેની જોડી સરસ રીતે છે અને આપણે ચેન્જ નથી કર્યું. નવ એક્સમાંથી બે એક્સ જાય એટલે સાત એક્સ જ રહી, આ પ્લસ જ છે, આ પ્લસ જ છે. તો હવે જુઓ આમાંથી કોમન કોણ છે? ત્રણ એક્સ, તો વધશે શું? એક્સ વત્તા ત્રણ. ચાલો આમાંથી કોમન કેટલા છે? ઓછા બે, તો વધશે શું? એક્સ, અને ઓછાના કેવા થઈ જશે? વત્તા, કારણ કે કૌંસની બહાર જ્યારે તમે ઓછા બહાર કાઢો છો ત્યારે અંદરની તમામની નિશાની બદલાય, એટલે કે આવશે એક્સ વત્તા ત્રણ. જુઓ જો એક્સ વત્તા ત્રણ બધામાં મળે જ છે તો એક્સ વત્તા ત્રણ તમે કોમન કાઢો છો તો વધશે શું?
ત્રણ એક્સ ઓછા બે. તો મિત્રો, મુખ્યત્વે જે આ ત્રણે ત્રણ છે એને તમે ઓળખી જશો તો મોટાભાગના દાખલાઓ સરળતાથી તમે ગણી શકશો અને આના માટે વધુમાં વધુ તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે. Okay, all the best.